રક્ષાબંધનના પર્વને લઈને તલોદમાં રાખડીઓનો સ્ટોક ખડકાયો છે. ભાઈ બહેનના પવિત્ર તહેવારને લઈને મીઠાઈના વેપારીઓએ તૈયારીઓ આરંભી દીધી છે. અવનવી વેરાયટીની રાખડીઓ આકર્ષકનું કેન્દ્ર બની ગઈ છે. ખાસ કરીને નાના બાળકો ભાભી રાખડી લઈને આકર્ષક જમાવ્યું છે. શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો પર્વ ઉજવવા તલોદ સહિત તાલુકા પંથકમાં પ્રજાજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તલોદના બજારમાં રક્ષાબંધન પર્વને અનુરૂપ ખરીદી માટે ગ્રાહકોની ભીડ ઉમટી હતી. Story report by Dilip Parmar, Talod.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.